મોબાઈલમાં ઇન્ટરનેટ આજકાલ સામાન્ય થઈ ગયું છે. યુવક હોય કે યુવતી, બધા સર્ફિંગ કરતા જોવા મળે છે. પરંતુ અહીં વાત ફક્ત યુવતીઓની છે કે યુવતીઓ રાત્રે ઇન્ટરનેટ પર શું સર્ચ કરે છે તેના વિશે જણાવીએ. ભારતમાં આશરે આઠ કરોડ મહિલાઓ ઇન્ટરનેટ યુઝ કરે છે. તેમાં પંચોતેર ટકા મહિલાઓ પંદરથી ચાળીસ વર્ષ સુધીની છે. ઉંમરમાં નાની યુવતીઓએ હંમેશા રાત્રે ચેટિંગ, સર્ફિંગ કરે છે. ગૂગલના એક રિપોર્ટ અનુસાર યુવતીઓ ઇન્ટરનેટ પર ઓનલાઈન શોપિંગ વેબસાઇટ પર લેટેસ્ટ કલેક્શન, ડીલ અને ડિસ્કાઉન્ટ સર્ચ કરે છે. આ ઉપરાંત સર્ચ દરમિયાન ગૂગલમાં જાણકારી શોધે છે કે તેના કેરિયરમાં ગ્રોથ કઈ રીતે કરી શકાય. આ ઉપરાંત વાળ ખરવા કે વાળ સફેદ થવાની સમસ્યાથી પણ યુવતીઓ ચિંતિત રહે છે. રાત્રિના સમયે હેર કેરની વસ્તુઓ પણ સર્ચ કરે છે. બ્યુટી ટિપ્સ વિશે પણ સર્ચ કરે છે, કારણ કે આજના મોડર્ન જમાના પ્રમાણે યુવતીઓને તૈયાર થવું પણ વધારે ગમે છે. મહત્વની વાત એ પણ છે કે ઘણી યુવતીઓને મોટાપાથી ડર લાગતો હોવાથી સ્ટ્રીમ અને મોટાપો ઘટાડવા અંગે પણ સર્ચ કરે છે. સૌથી છેલ્લે જણાવીએ કે યુવતીઓને રોમેન્ટિક ગીતો સાંભળવા પસંદ હોય છે, તેથી રાત્રે જે તે સમયે બેડ પર પહોંચે ત્યારે રોમેન્ટિક સોંગ સર્ચ કરે છે.